નલિયામાં અંધજન મંડળ કેસીઆરસી દ્વારા નલિયા ખાતે નેત્ર સારવાર કેન્દ્ર અને દિવ્યાંગ બાળકો તેમજ વ્યક્તિઓ માટે સ્પેશિયલ શિક્ષણ, તાલીમ અને રોજગારલક્ષી ટ્રેનિંગ કાયમી માટે શરૂ થઈ રહી છે.
ગાયત્રી પરિવાર નલિયા છેલ્લા વીસ વર્ષથી ગાયત્રી પરિવાર કેસીઆરસી અંધજન મંડળ ભુજ સાથે સંકળાયેલ છે અને આંખોના તમામ જાતના ઓપરેશન ફ્રી કરાવી આપ્યા છે. અગિયાર હજારથી ઉપર ઓપરેશન છેલ્લા વીસ વર્ષમાં કેસીઆરસી સંસ્થા મારફત થયા છે. તે સિવાય એ સંસ્થાની જેટલી બધી પ્રવૃત્તિઓ છે એના બધા સાથે નલિયા ગાયત્રી પરિવાર, નલિયા લોહાણા મહાજન અમે સંકળાયેલા છીએ અને નલિયા લોહાણા મહાજનમાં નિયમિત પંદર તારીખના કેમ્પ રાખીએ છીએ. તે સિવાય આજે અહીં જે અબડાસાના વિકલાંગ અને માનસિક જે નબળા નાના બાળકો છે એના માટેનો તાલીમ કેન્દ્ર શરૂ કરવા માટે વાલીઓ અને એના બાળકોને બોલાવેલ. તે પૈકી પિસ્તાલીસથી પચાસ જણા અહીં આવેલા છે અને તુરતમાં આંખની હોસ્પિટલ એટલે આંખનું કેન્દ્ર પણ અહીંયા ચાલુ થશે. તે સિવાય અન્ય દાતાના મદદથી અહીં નલિયા પંચાયતના સરપંચ શ્રી રામજીભાઈ કોહલીએ પણ પાછળના ભાગમાં સાર્વજનિક પ્લોટ છે ત્યાં હેલ્પ કરી અને ત્યાં બાલ ઉદ્યાન પણ શરૂ કરવામાં આવશે દાતાના મદદથી.
મારું નામ ગોહિલ અરવિંદસિંહ. હું અંધજન મંડળ કેસીઆરસીમાં મેનેજર તરીકે કામ કરું છું અને આપ જાણો છો એમ કે અંધજન મંડળ કેસીઆરસી સંસ્થા એ દરેક પ્રકારના દિવ્યાંગો માટે કામ કરતી સંસ્થા છે અને વર્ષોથી કચ્છમાં અંધજન મંડળનું નામ છે કે દરેક પ્રકારના કોઈ પણ તકલીફવાળા દિવ્યાંગોને કોઈ પણ સમયે જ્યારે પણ શિક્ષણ, તાલીમ કે વ્યવસાયલક્ષી તાલીમની જે પણ જરૂર હોય છે તો ત્યારે અંધજન મંડળ એ કેસીઆરસી એ દિવ્યાંગો માટે સાથે રહી અને કામ કરે છે. અને કેસીઆરસીમાં આપ જાણો છો એમ કે આંખની હોસ્પિટલ એ સૌથી મોટી આંખની હોસ્પિટલ ધરાવતું સેન્ટર છે કે જેણે પાંત્રીસ હજારથી વધુ ઓપરેશનો આપણે ફ્રીમાં કર્યા છે મોતિયો વેલના. અને નલિયામાં પણ આજે અબડાસા ખાતે ખાસ ખુશીનો દિવસ છે કે અંધજન મંડળ કેસીઆરસી દ્વારા એનું સબ સેન્ટર અહીંયા અબડાસામાં નલિયા ખાતે શરૂ થઈ રહ્યું છે. અને એમ તો હરેશભાઈ આૈયા જે ધનલક્ષ્મી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અને નલિયાના જે જાગૃત લોકો છે, રમેશભાઈ હોય, અહીંના સરપંચો હોય, એમના સહયોગથી આપણે વર્ષોથી બાર હજારથી વધુ લોકોના ઓપરેશન કચ્છમાં કેસીઆરસીમાં થઈ ચૂક્યા છે.
તો ઘણા વર્ષ, ઘણા ટાઈમથી હરેશભાઈ અને એમની ટીમની માંગ હતી કે કેસીઆરસી જે સેન્ટર છે કચ્છમાં ભુજમાં, તો એનું સબ સેન્ટર તરીકે નલિયામાં પણ જો કોઈ સેન્ટર ચાલુ થાય તો બહુ બધા લોકોને એનો લાભ મળી શકે. કેમ કે ભુજથી સો કિલોમીટર દૂર અબડાસાના લોકો એવા છે કે જેને જો આ સુવિધાનો લાભ લેવો હોય તો એને સો કિલોમીટર દૂર જવું પડે. તો એમની માગણી, લાગણી અને જે જરૂરિયાત દિવ્યાંગોની જોઈ અને અંધજન મંડળે નક્કી કર્યું છે કે અમારું સબ સેન્ટર અહીંયા શરૂ થવા જઈ રહ્યું છે. આ સેન્ટરમાં અમે આંખની હોસ્પિટલ એટલે કે નેત્ર સારવાર કેમ્પ, ચક્ષુ સારવાર કેમ્પ અહીંયા જે વર્ષોથી થતા હતા એને હવે કાયમી ધોરણે અમે શરૂ કરી રહ્યા છીએ. અહીંયા વિજયાબેન નવીનચંદ્ર ચંદન કે જેઓ આ આખું જે સંકુલ છે એના દાતા છે, કે જેમણે એમનું જે આ સંકુલ હતું એ અમને નિઃશુલ્ક સંસ્થાને અર્પણ કરી રહ્યા છે.